ડાકોર નજીક હત્યાનો ભેદ ખૂલ્યો. સમાજ બહારના લગ્નથી નારાજ પિતરાઈ ભાઈએ આબરૂ બચાવવા યુવકની હત્યા કરી. ઠાસરાના રાણિયા ગામ પાસે મહીસાગર નદીના બ્રિજ નીચેથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં જ કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે. મૃતક દિનેશ ચુનારા, ઉંમર વર્ષ બત્રીસ, ડેસર તાલુકાના નવા સિંહોરા ગામના રહેવાસી હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે બ્રિજ પરથી મૃતકની બાઇક મળી આવી હતી, જેના પર લોહીના નિશાન હતા. બ્રિજથી નવા સિંહોરા ગામ સુધીના એક કિલોમીટર રોડ પર લોહીના લસોટા જોવા મળ્યા હતા. આ પરથી પોલીસને શંકા ગઈ કે અન્ય સ્થળે હત્યા કરી લાશને બ્રિજ પરથી નદીમાં ફેંકી દેવામાં આવી છે. તપાસમાં બહાર આવ્યું કે દિનેશે પંદર વર્ષ પહેલાં કઠલાલના એક ગામની યુવતી સાથે લગ્ન કર્યા હતા, જે એક વર્ષમાં જ છૂટાછેડામાં પરિણમ્યા. સમાજ બહારના આ લગ્નને કારણે પરિવાર પર સામાજિક દબાણ આવ્યું હતું. આ કારણે કેટલાક પરિવારજનો મૃતકથી નારાજ હતા. પોલીસ તપાસમાં મૃતકના પિતરાઈ ભાઈ મહેશ મફત ચુનારા અને તેના ફોઈ સાસુના દીકરા રોહિત ચિમન ચુનારાની સંડોવણી બહાર આવી હતી. મહેશે પૂછપરછમાં કબૂલ્યું કે સમાજમાં આબરૂ બચાવવા માટે તેણે દિનેશની હત્યા કરવાનું નક્કી કર્યું હતું. તેણે રોહિતને પણ આ કામમાં સામેલ કર્યો અને ગત રોજ વહેલી સવારે દિનેશને એક બહાને બોલાવી હત્યા કરી નાખી. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે, કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તે સાથે મહેશ ચુનારા અને તેના રોહિત ચુનારાએ ગળું દબાવી દિનેશને મોતને ઘાટ ઉતારી દીધો હતો. બાદ પુરાવાનો નાશ કરવાના ઈરાદે હત્યા કરેલી દિનેશની લાશને તેની જ બાઇક પર મૂકી બંને નજીકમાં આવેલી મહીસાગર નદીના બ્રિજ પર ગયા હતા. આ સમયે બાઇક ઉપર ચાલક મહેશ ચુનારા અને પાછળ બેઠેલો રોહિત ચુનારાની વચ્ચે દિનેશના મૃતદેહને બેસાડ્યો હતો. આ દરમિયાન ચાલુ બાઇકે હત્યા કરાયેલા દિનેશભાઈના મૃતદેહના પગના અંગૂઠા રોડ પર અડી ઢસડાયા હોવાના કારણે નવા સિંહોરા ગામથી બ્રિજ સુધીના રોડ પર ઠેર ઠેર લોહીના લીસોટા પડી ગયા હતા. બાદ બ્રિજ ઉપર ઉતરતી વખતે બાઇક પર પણ લોહીના ધબ્બા પડી જવાની સાથે દિનેશની લાશ પુરાવાના નાશ તરીકે નદીના પાણીમાં પધરાવતા સમયે પણ બ્રિજની રેલિંગ પર લોહીના ધબ્બા પડી ગયા હોવાનો ખુલાસો થયો છે. દરમિયાન પોલીસે મહેશ ચુનારા અને તેના રોહિત ચુનારાની હત્યાના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડેસર તાલુકાનું જે વડોદરા ગ્રામ્ય જિલ્લાનું ડેસર ગામ છે, એનું શિહોરા કરીને ગામ છે, એના ચંપાબેન ધનાભાઈ ચુનારા નવાએ ડાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે જે મહીસાગર નદીનો પેલો બ્રિજ છે, એ બ્રિજની નીચે એમના દીકરાને કોઈએ ફેંકી દીધેલો છે. દીકરાનું નામ હતું દિનેશભાઈ, લગભગ બત્રીસેક વર્ષની ઉંમરનો એમનો દીકરો હતો અને એની એને મંદિરના શું કે મહીસાગર નદીના બ્રિજથી નીચે નાખી દેવામાં આવ્યો. આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ એટલે કે ખૂનનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલી. સ્થળ ઉપર પોલીસે એફએસએલની હાજરીમાં પંચનામા કરેલા છે અને જે કંઈ પણ સેમ્પલો કલેક્ટ કરવાના હતા એ કરેલા છે. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટે લાશનું ઇન્ક્વેસ્ટ ભરેલું. પોલીસની તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે આ દિનેશભાઈ જે છે એ મરણ જનાર દિનેશભાઈના આજથી દસેક વર્ષ અગાઉ લગ્ન થયેલા અને એ લગ્ન એ અન્ય જ્ઞાતિની યુવતી સાથે થયેલો હતા. હવે આ યુવતી સાથેના લગ્નને કારણે જે એમના કુટુંબ પરિવારની અંદર જે સામાજિક રીતે એમની પર દબાણ રહેતું હતું, સાથે સાથે એના જે કાકા છે, કાકાના દીકરો મહેશ છે, મહેશની ધર્મપત્ની જે છે એને પણ એના પિયરના લોકો જે છે એ આજથી પાંચ છ દિવસ પહેલાં લઈ ગયેલા અને એના મૂળમાં પણ આ જ કારણ હતું કે આ જે દિનેશ છે એ દિનેશે પરજ્ઞાતિમાં લગ્ન કરેલું છે અને એના કારણે એ લોકોએ સામાજિક રીતે એ લોકોને તકલીફ મળતી હતી. તો આ જે મહેશ છે એ મહેશ અને અન્ય એનો એક શું કહેવાય પિયર પક્ષનો એક છોકરો છે રોહિત, એ લોકોએ આ બાબતે નક્કી કરી આ જે દિનેશ છે એ દિનેશને મારવાનું નક્કી કરેલું અને દિનેશને રાત્રિ દરમિયાન એ મોટરસાઇકલ પર બેસાડીને લઈ ગયેલા અને તેનું ગળું દબાવીને હાથ મારી નાખેલો અને ત્યારબાદ તેની લાશને મહીસાગર નદીની પુલ ઉપરથી નીચે નાખી દીધેલી. સમગ્ર ઘટના બાબતે પોલીસે તપાસ હાથ ધરી અને હાલમાં આમ મહેશ મફત ચુનારા અને રોહિત ચિમન ચુનારાને અટકાયત કરેલ છે.